અડાજણમાં સાસરીયાના ત્રાસથી કંટાળી જઈ એક પરિણીતાએ ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું. પરિણીતાની માતાએ પતિ, દિયર અને સાસુ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવતા જ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. પૂણામાં સુડાના સાકા રેસિડેન્સી ખાતે રહેતા વિજયભાઈ પટેલ લુમ્સના કારખાનામાં કામ કરે છે. એકવીસ વર્ષીય પુત્રી નેહાએ વર્ષ બે હજાર ઓગણીસમાં હાલ અડાજણ આંગણ એપાર્ટમેન્ટ ખાતે રહેતા કુરિયરની ઓફિસમાં ડિલિવરીનું કામ કરતા હરેશ ઉર્ફે હર્ષ ચંદુભાઈ રોહિત સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. સંતાનમાં ત્રણ વર્ષની દીકરી પણ છે. સોમવારની સાંજે નેહાએ પોતાના ઘરે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે. આ બનાવની જાણ અડાજણ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. નેહાને તેના પતિ હર્ષ અને તેની સાસુ જશુબેન, દિયર મિતેશ દ્વારા શકવેમ રાખી શારીરિક માનસિક ત્રાસ ગુજારવામાં આવતા હોવાનું જાણવા મળે છે. આ અંગે નેહાએ માતાને અગાઉ પણ જાણ કરી હોય, જોકે માતાએ ત્રણે ત્રણની સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી છે.
એક મિનિટ, રેખાબેન, આપણું નામ?
શું
રેખાબેન.
શું થયું હતું માસી?
મારી છોકરીને બહુ ત્રાસ આપતા હતા, બહુ દુઃખ આપતા હતા બે વર્ષથી. જો, મારી છોકરી મને વારંવાર કહેતી હતી ફોન કરીને. મેં બેને મારી દીકરીને બહુ સમજાવતી હતી. રવિવારે મારા ઘરે આવીને કે મને બધું કે કે મારા દિયર આવું કરે છે, મારી સાસુ આવું કરે છે. એ મારી દીકરી નહીં જતી હતી મારા ઘરેથી, મારા જમાઈ જબરજસ્તી લઈને ગયો એને.
કઈ રીતે ત્રાસ આપતા હતા? કઈ રીતે ત્રાસ?
કઈ કામ નથી કરતી, સવારે વહેલી ઉઠતી નથી, કઈ વેમ ખાતા ઉઠતા. લગાતાર બે વર્ષ એક મારી છોકરીએ બહુ સહન શક્તિ કરી, પછી નહીં રે, પછી આ પગલું ભરી દીધું મારી દીકરીએ. સાસુનો બહુ ત્રાસ હતો, દિયોરનો બી બહુ ત્રાસ હતો, નાના દિયોરનો બી. વારંવાર ગમે તે હું મારી દીકરીને બોલતો હતો, મારી દીકરી ચાલી ગઈ, મને પાછી લાવી દેવો. બે કાલે એ લોકોની દીકરી નહીં ઉઠે એટલે લોકોની દીકરી સમજ નહીં પડે કે દીકરીનો છે સાસુ ઉઠાય. એ લોકોને ત્રણ ભાઈ જ ઉઠા, એ લોકોની દીકરી જાતે ને તો ખબર પડે.
Bureau report, Channel Eye Witness, Surat. આ હતા.